હું છું Harshad kumar અને આપણી આ યુટ્યુબ ચેનલની અંદર હવે Gujarati vlog અપલોડ કરવાના છીએ. તો બને એટલું તમે સપોર્ટ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, વિડીયોને વધુ લોકો સુધી પહોંચાડજો. વિડીયોની અંદર કંઈ ખામી લાગે, કંઈ મિસ્ટેક લાગે તો કોમેન્ટ કરજો. અને હવે શું, એવરી મંથ, દર મહિને એક વીડિયો તો હું અપલોડ કરીશ એવી પૂરેપૂરી કોશિશ કરી કે એક વીડિયો એવરી મંથ હું અપલોડ કરી શકું આ ચેનલની અંદર, કારણ કે શોર્ટ પણ અપલોડ કરું છું એટલે બંને તો એકી સાથે મેળ નહીં આવતો. માટે હવે ચેનલની અંદર વીડિયો અપલોડ કરશું, એવરી મંથ એક વીડિયો આવી જશે, તો બધા જોઈ લેજો, બરાબર? કોઈ માથાકૂટ ના કરતા, શાંતિથી વીડિયો જોઈ લેજો. અને બીજું શું કહું, બીજું કાંઈ નહીં, બસ વીડિયો જોજો અને સપોર્ટ કરજો. આમાં શું સુખના સમાચારમાં કંઈ નોતરા ના આપવાના હોય એટલા માટે બસ ખાલી ખાલી વીડિયો જોજો, ફૂલ આખો વીડિયો છેલ્લે સુધી જોજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. બસ તમારા મિત્રોને પણ શેર કરજો અને કોમેન્ટ કરી દેજો કંઈ ખામી લાગે તો. બસ બીજું તો કંઈ ખાસ કહેતો નથી. મને શું બોલવું અત્યારે નહીં ખબર કે શું બોલવું અત્યારે, કારણ કે પહેલો vlog છે. આપણે vlog કદી બનાવેલા નથી ગુજરાતીની અંદર, હું પહેલાં કદી મેં vlog બનાવ્યા નથી. હવે ઇન્ફોર્મેટિવ vlog બનાવીએ, કઈ રીતે vlog બનાવીએ કોઈ માહિતી નથી. બસ ખાલી રેન્ડમલી જે અહીંયા મને ફાવે તે પ્રમાણે હું બોલી રહ્યો છું. એટલે બધા અત્યારે નવા નવી ટ્રેન્ડિંગ, નવા નવી જેમ કે રેન્ડમલી હું અત્યારે શૂટ કરી રહ્યો છું. અને બસ તમે લોકો સપોર્ટ કરજો, સપોર્ટ કરજો ખાલી, બસ બીજું કંઈ નહીં, સપોર્ટ કરજો. જેવો વીડિયો એવો સપોર્ટ કરવો પડશે તમારે. અને વીડિયો છેલ્લે સુધી જોજો અને કોમેન્ટ કરી દેજો, તમારા મિત્રોને, ફ્રેન્ડને, બેનને બધાને મોકલી દેજો, જેથી કરીને એક મિલિયન, બે મિલિયન, પાંચ મિલિયન વ્યૂઝ તો જતા રહે. ઓકે, બસ સપોર્ટ કરજો. અને શું કહેવાય, જે આપણા જૂના સબસ્ક્રાઈબરો છે ખાસ સપોર્ટ કરજો અને વીડિયો જોજો. બસ, no any other questions. So bus, thank you so much, thanks for watching this video. Every month એક વીડિયો આપણે અપલોડ કરીશ હવે, તો ત્યાં જોવાનું ભૂલતા નહીં. ઓકે.